જુનાડીસા નગરે ભાગવત કથા જ્ઞાન યજ્ઞનો શુભારંભ. ડીસા તાલુકાના જુનાડીસા નગરે આવેલ હનુમાન મંદિર કુટિયા ખાતે ભાગવત કથા જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, જેના પ્રારંભે આજે શ્રાવણ વદ બારસને બુધવારના કથાના મુખ્ય યજમાન સ્વ શાંતિલાલ શિવલાલ બ્રહ્મભટ્ટ પરિવારના નિવાસ સ્થાનેથી વિશાળ પોથી યાત્રા નીકળી હતી, જેમાં કળશધારી કુમારિકાઓ સાથે શ્રદ્ધાળુ વાતે ગાતે હનુમાન મંદિર પહોંચ્યા હતા, જ્યાં વ્યાસપીઠ ઉપર બિરાજમાન પાર્થ શાસ્ત્રીજી ગાંધીનગરે કથાનું સરળ શૈલીમાં રસપાન કરાવ્યું હતું. કથા આગામ શ્રાવણ વદ બે બારસને બુધવાર તારીખ વીસ આઠ બે હજાર પચીસથી ભાદરવા સુદ પાંચમને ગુરુવાર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ સુધી ચાલશે. શ્રદ્ધાળુ ભાઈઓ બહેનોને કથા શ્રવણનો લાભ લેવા શ્રી હિન્દુ સનાતન સમાજ દ્વારા અનુરોધ કરવામાં આવ્યો. અહેવાલ ઈશ્વર માજીરાણા, જુનાડીસા.
આપણે શાસ્ત્રીજીને ચરણોમાં પ્રણામ કરીને વિનંતી કરીએ કે તેઓ આવો અને અમારા જુનાડીસા ગામને આપની સુમધુર વાણીનો શ્રી રામ કથા જ્ઞાન યજ્ઞથી અમને રસ તરબળ કરો. જય શ્રી રામ.